હલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય સિયારામ, જય માતાજી. આજે આખો દિવસ વરસાદ થોડોક થોડોક આવી જ ગયો છે, તો અત્યારે થોડીક વાર રોકાઈ ગયો, તો અમે આવ્યા ઘરની છત ઉપર. જોડે છે જેનિલભાઈ અને ધ્રુવભાઈ, ધૈર્યભાઈ. તો છત ઉપર આવ્યા તો આ જો અમારા પાછળના ખેતરનો નજારો કેવો સુંદર, મનોરમ્ય, આહલાદક અને મન અને આંખોને ઠંડક આપે એવો લીલો છમ ચારે બાજુ દેખાય છે. ખૂબ જ સુંદર, યાની કે બેસ્ટ લોકેશન જેને કહીએ આપણે અંગ્રેજીમાં, તે હરિયાળું બહુ આનંદદાયક છે. જો આંખો નાખતા જ ઠંડક મળી જાય એવું હરિયાળું હરિયાળું આપ જોઈ શકો છો મિત્રો. તો ખૂબ જ આનંદ આવ્યો. તો અમારી જોડે ધૈર્યભાઈ અને ધ્રુવભાઈ અને હર્ષભાઈ એ પણ સાથે આવ્યા, તો એ પણ શૂટ કરવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને મોબાઈલમાં મંત્રમુગ્ધ થઈ ગયા શૂટિંગમાં. જોઈ શકો છો આપ, અમારા ધ્રુવભાઈ ખૂબ ખુશ થઈ ગયા છે. અને આ મોરલો પણ આખો દિવસ પલળીને અત્યારે આવી ગયો છે, ઘરની છત ઉપર બેઠો છે. એ પણ પાંખો ખંખેરી અને પોતાને સ્વસ્થ કરી રહ્યો છે, સુસ્તી ઉડાડી રહ્યો છે. ત્યાંથી પછી નીચે આવ્યા. નીચે આવ્યા તો પરેશભાઈના ગટુ બાજુમાં નાસ્તો માગ્યો તો તરત દોડીને ભાગી ગયા. પાછા અમારા ભાઉબેને સમજાવ્યા એમને કે આ તો વિડીયો ઉતારે છે કાકા. તો પાછા આવી ગયા વિડીયો એડિટિંગ નામ સાંભળ્યું એટલે. તો જુઓ, આવ્યા પાછા, પાછા આવે છે. જોઈ લો મિત્રો, નાના ગટુ ખૂબ જ સમજુ છે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય.